Vadodara શહેરમાં રણછોડરાયજીની વિજય યાત્રા નીકળશે. જી હા, 28 વર્ષ બાદ આ એક ભવ્યાતિ ભવ્ય વિજય યાત્રા જે ટોપ ફોડવાની પરવાનગી મળી તે અંતર્ગત નીકળશે. 26મી નવેમ્બરના રોજ જ્યારે આ વિજય યાત્રા નીકળવાની હોય તે અંતર્ગત પોલીસ પ્રશાસન દ્વારા જ્યારે પરમિશન મળી હોય કે ફટાકડા ફોડવાના છે, ત્યારે આ ફટાકડા સ્પેશિયલ રાજસ્થાનથી મંગાવવામાં આવ્યા છે. સાથે જ અહીંયા જે મહારાજ છે તેઓએ નેમ પણ લીધી હતી કે જ્યાં સુધી આ તોપ ફોડવાની પરવાનગી ન મળે ત્યાં સુધી ચપ્પલ નહીં પહેરે. મિત્રો, પરવાનગી મળતાની સાથે જ તેઓ રાજી પણ થયા હતા. મંદિરના પૂજારી જનાર્દન દવે જણાવ્યું છે કે છેલ્લા 28 વર્ષથી તેઓ કોર્ટ કચેરીના ધક્કા ખાઈ રહ્યા હતા, ત્યારે તેઓ થકી જ ચપ્પલ નહીં પહેરે તેવી એક નેમ લેવામાં આવી હતી. 2024માં ટોપ ફોડવામાં આવશે ત્યારે પ્રશિક્ષણ પણ કરવામાં આવ્યું હતું. કોર્ટ દ્વારા ટોપ ફોડવાની પરવાનગી પણ આપવામાં આવી હતી.
વળી વર્ષો પહેલાં અંગ્રેજોના ટાઈમમાં પ્રથાની શરૂઆત થયેલી. એ ભગવાનને 179 વર્ષ થયા, પરંપરા ચાલતી હતી. એમાં કોઈક અધિકારી દાદાની નજર સરખી ના હોય એટલે ગેરસમજને કારણે આ પરંપરા અટકી ગયેલી. એને લીધે કોર્ટ કેસ થયા અને એને લીધે જે એનો આ ચુકાદો હમણાં આવ્યો, એની સાથે આપણા ભગવાનનું તુલસી વિવાહની શોભાયાત્રા થઈ હતી. એમાં તો પરવાનગી માગેલી, પણ ચુકાદાના અભાવના કારણે એ પરવાનગી નથી મળી. પણ એ ભગવાનને જે તુલસી વિવાહમાં જે દેવો અને કુલદેવતાઓનું આમંત્રણ કરેલું, બધાને આજે બધા આવતીકાલે વધાવવાનો દિવસ છે, એટલે ચુકાદાના પરિણામે એ વધાવવાના દિવસને બી ભેગું થયું. એટલે વિજય યાત્રા અને ભગવાનની પૂજા અર્ચના અને આ તોપ ફોડવાની સલામી બધું એના લીધે કાર્યક્રમ બનાવવામાં આવ્યો. લઈને આવતીકાલે ભગવાનની શોભાયાત્રાના પૂર્વે પૂજા કરવામાં આવશે વેદ મંત્રોથી. પછી બધા જે મહાનુભાવો વાગી ડાકોરી નરેશ, રાષ્ટ્રપતિ ઈશ્વર, પછી યોગેશ બાવા, દ્વારકેશ બાવા, પછી ડાકોરી નરેશ શ્રી વાગીશ કુમારજી મહોદય સૂચન પ્રમાણે જે કોર્ડન કરીને તોપની સલામી આપવામાં આવશે. પછી એ શોભાયાત્રા મંદિરમાંથી પ્રસ્થાન કરી માળીની વટલી કમાનમાં જશે અને ત્યાંથી પછી માતાજીના મંદિરે જશે. ત્યાં માતાજી સાથે ભગવાન ગોષ્ઠી વગેરે કરી પૂજા અર્ચના વગેરે થશે, આરતી થશે. પછી ત્યાંથી ભગવાનની શોભાયાત્રા, ત્યાંથી વિજય યાત્રા પાછી માળીની વટલી કમાનમાં થઈ મંદિરમાં પાછી આવશે. ત્યાં પછી સલામી આપ્યા પછી મંદિરમાં પ્રવેશીને આ બધું પૂર્ણ પ્રોગ્રામ કાર્યક્રમ સંપૂર્ણ થશે.
જે ચપ્પલ ના
પ્રમાણે છે. હવે એમાં એને કે એને ચમત્કાર કરવાની આ વસ્તુ નથી, છતાં લગભગ 20 વર્ષ જેવું થયું હશે.
કેટલા વર્ષ પહેર્યા અને કેટલા ધક્કા કેટલા કચેરીઓમાં ખાધા અને એને પછી
ખાધા હવે એની કોઈ ગણતરી નથી. હવે એ તો હું આમ તેમ એ દરેક વસ્તુની ગણતરી ના હોય અને કોઈ બી ગેરસમજ હોય તો એ દૂર કરવાની આપણી ફરજ છે. એટલે કોઈ બનાવ બન્યો કે નથી બન્યો એ બધું અલગ વસ્તુ છે, પણ એની જે કોઈ ગેરસમજ હોય, કોઈ બનાવ તો તે બન્યો જ નહોતો, કારણ કે અમે સાવચેતી રાખતા જ હોઈએ છીએ કે કોઈ ભગવાનની કોઈને કોઈ વાગે ઈજા થાય તો ભગવાનને અપશુકન થાય. ટેસ્ટિંગ તો બહુ આ ટેસ્ટિંગ કરવામાં આવ્યું, પણ આ ત્રીજી બે ત્રણ વાર ટેસ્ટિંગ થયું, એમાં રિપોર્ટ આવ્યો અને એના પ્રમાણે અમુક અમુક બધા રિપોર્ટે ભેગા કરી અને વ્યવસ્થિત રીતે જે સલામત રીતે ફોડવા માટેનો જે અહેવાલ અંદર હશે એ પ્રમાણે પરવાનગી પ્રમાણે તો ફોડવામાં આવશે અને પછી ભગવાનની શોભા વિજય યાત્રા નીકળશે.
પરીક્ષણ કેટલા? ઘરમાં કેવો માહોલ છે? ઘરમાં કેવો માહોલ છે તમારા? અને ઘરમાં કેવો માહોલ છે ત્યારે પરવાનગીમાં?
બધા આ વસ્તુ એક વિશિષ્ટ પ્રસંગ છે, એટલે વધારે દરેકને ખુશી તો હોય જ, સ્વાભાવિક વસ્તુ છે.
તમારું સપનું પૂરું થયું?
એટલે હા, એટલે સપનું વસ્તુ અલગ છે અને ખુશી વસ્તુ અલગ છે.
હા.
સપના બધા બધા જોઈ શકે છે, ભાઈ હું રાજા છું તો બધા રાજા ના થઈ જાય.
હા. હા.
અને બીજું એમ કહેવાનું છે મારે વિશેષ કરીને કે કાલે તો ફોડવાનો પ્રસંગ બને તો મહેરબાની કરીને બધા ભક્તો વૈષ્ણવો જે દર્શનાર્થીઓ જે છે એ ધક્કામુક્કી ના કરે અને પ્રશાસનને મદદ કરે અને એમની જે બંદોબસ્ત કરવામાં અને જે એ રીતે લોકોની સુરક્ષા કરવામાં સહાયતા થાય એ માટે મદદ કરે અને એ પ્રમાણે જે કોઈ ધક્કામુક્કી કરીને જો કરશે તો આ પ્રોગ્રામની બી બહુ મજા નહીં આવે. એટલે મારી બધા ભક્તોને વિનંતી, દર્શનાર્થીઓને જે કંઈ આવે બધા લોકો આવે એને બધાને મારી નમ્ર વિનંતી નિવેદન છે કે કોઈ ધક્કામુક્કી ના કરે. એક જોતાનો વિશિષ્ટ લાવો છે, એનો આનંદ વિવેક અને ધીરજપૂર્વક માણે, બસ એટલી મારી બધાને વિનંતી.
આ ટોપ
એવું છે કે શક્તિ પૂજા એક મોટી વસ્તુ છે અને શક્તિ પૂજાના માધ્યમ રૂપે એ એનું પૂજા કરીને એનું શક્તિનું જે ઐશ્વર્ય જે છે એનું દર્શન કરવામાં આવે છે.
અને દારૂખાનું તમે ક્યાંથી લાવતા હો છો? કયો પ્રકારનું?
દારૂખાનું તો પહેલાં તો Gujarat માં Vadodara માં મળતું હતું, હવે પછી Vadodara ની બહારથી લાવવું પડતું હતું, પછી Gujarat માંથી જ્યાં મળે ત્યાંથી લાવવું પડતું હતું. અત્યારે હમણાં થોડા સમય પરથી હમણાં 10-12 વર્ષથી ઉદયપુરથી રાજસ્થાનથી લાવવું પડે છે. હવે ભગવાનને પ્રશાસનને એ પ્રાર્થના કે આટલે બહુ આગે દૂર દૂરથી દોડવું ના પડે અને અહીં Vadodara માં એની વ્યવસ્થા થઈ જાય, સુગમતા મળે, એવી બધા પ્રશાસનને મારી નમ્ર વિનંતી છે. આ ભગવાનને 28 વર્ષ પછી આ વસ્તુ જોવા મળશે.
અને કેટલી રાત? શું નામ આપનું?
જનાર્દન દવે.